હોળીની પૂર્વ રાત્રિના કારેલીબાગમાં ગોઝારા અકસ્માતને અંજામ આપનાર રક્ષિત ચોરસિયાનું જડબાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, ત્યારે આજે ડ્રેસિંગ માટે સયાજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. હોળીની રાત્રિના કારેલીબાગમાં રક્ષિતે કોઈ પદાર્થનું સેવન કરી અકસ્માત કર્યો હતો, જેમાં એક મહિલાનું મોત થયું હતું અને સાત જેટલા લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટના સમયે ઉશ્કેરાયેલા લોકોએ રક્ષિતને ખૂબ માર માર્યો હતો. આ સમગ્ર ઘટનામાં રક્ષિત હાલ vadodara મધ્યસ્થ જેલમાં છે. ત્યારે રક્ષિતે મોઢામાં દુખાવાની ફરિયાદ કરી હતી, જેથી ગત સોમવારે રક્ષિતને એસએસજી હોસ્પિટલમાં ચેકઅપ માટે લઈ જવાયો હતો, જ્યાં જડબામાં ફ્રેક્ચર હોવાથી સર્જરીનો અભિપ્રાય આપવામાં આવ્યો હતો. જે બાદ રક્ષિતને police બંદોબસ્ત સાથે એસએસજીના સર્જિકલ વોર્ડમાં ચોથા માળે સર્જરી માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં દોઢ કલાકની સામાન્ય સર્જરી કરવામાં આવી હતી અને સાંજે રજા આપીને ફરી જેલમાં મોકલી આપવામાં આવ્યો હતો. ત્યારે સર્જરી બાદ આજે તેને police બંદોબસ્ત સાથે સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેનું ડ્રેસિંગ કરવામાં આવ્યું હતું. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.